ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં થયેલા બ્લાસ્ટના કારણે એકવીસ શ્રમિકોના મોત. મધ્યપ્રદેશથી આવેલા પરિવારજનોને સોંપાયા અઢાર મૃતદેહ. હજુ બે મૃતદેહોની ડીએનએના આધારે કરાશે ઓળખ. પોલીસે ફેક્ટરીના માલિક પિતા પુત્રની કરી ધરપકડ. ડીસાની હોસ્પિટલ બહાર મધ્યપ્રદેશથી આવેલા મૃતકોના પરિવારજનોનું આક્રંદ. કલેક્ટર અને પોલીસે જવાબદારો સામે કડક કાર્યવાહીની આપી ખાતરી. મધ્યપ્રદેશના કેબિનેટ મંત્રી નાગરસિંહ ચૌહાણ અને રાજ્યના કેબિનેટ મંત્રી બળવંતસિંહ પહોંચ્યા ડીસા હોસ્પિટલ. બ્લાસ્ટ કેસની તપાસ માટે સરકારે એસઆઈટીની કરી રચના. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક. ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં બનેલી દુર્ઘટના અંગે ચર્ચા ઉપરાંત રાજ્યમાં જળાશયોની સ્થિતિ, નવી યોજનાની અમલવારી સહિતના મુદ્દે ચર્ચા. આજે બપોરે બાર વાગે લોકસભામાં રજૂ થશે વક્ફ સુધારા બિલ. અંદાજે આઠ કલાક સુધી બિલ પર કરાશે ચર્ચા. ભાજપ સહિત એનડીએના પક્ષોએ સાંસદો માટે જાહેર કર્યું વ્હીપ. વિપક્ષે વક્ફ બિલને ગણાવ્યું ગેરબંધારણીય. રાજ્યસભામાં આજે મહત્વના બિલ પર કરાશે ચર્ચા. અપ્રવાસી અને વિદેશી વિધેયક બિલ બે હજાર પચીસ કરાશે રજૂ. ચાર જૂના કાયદાના સ્થાને બનશે એક નવો કાયદો. નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ઉર્જા ક્ષેત્રે ભારતની નવી ઉડાન. નવીનીકરણ ઉર્જા ક્ષમતામાં પચીસ ગીગાવોટનો વધારો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કરી પ્રશંસા. ભૂકંપ પ્રભાવિત મ્યાનમારની મદદ માટે ભારતનું ઓપરેશન બ્રહ્મા યથાવત. ભારતે મ્યાનમાર માટે મોકલી વધુ સોળ ટન રાહત સામગ્રી. તો ભૂકંપમાં અત્યાર સુધી સત્યાવીસોથી વધુએ પહોંચ્યો મૃત્યુઆંક. રાજ્યના સત્તર જિલ્લામાં માવઠાની આગાહી. પોરબંદરમાં ગરમીનું ઓરેન્જ એલર્ટ. બેતાળીસ પોઈન્ટ બે ડિગ્રી સાથે રાજકોટમાં અનુભવાઈ સૌથી વધુ ગરમી. ભુજ, અમદાવાદ, ગાંધીનગરમાં પણ પારો ચાલીસ ડિગ્રીને પાર. ગઈકાલના કડાકા બાદ ભારતીય શેરબજારમાં રિકવરી. સેન્સેક્સ અને નિફ્ટીમાં લીલા નિશાને કારોબાર. બેન્કિંગ અને IT સેક્ટરમાં વધારો. સોના અને ચાંદીના ભાવમાં તેજીની ચાલ યથાવત.